એક સુંદર મજાનું ગામ હતું. ગામની સીમમાં એક નાની ઝૂંપડીમાં એક ગરીબ વિધવા માતા અને તેનો એકનો એક પુત્ર રહેતા હતા. માતાનું નામ રમા અને પુત્રનું નામ કાળિયો. રમા ખૂબ જ મહેનતુ હતી. તે આખો દિવસ ખેતરોમાં મજૂરી કરતી, લોકોના ઘરકામ કરતી અને રાત દિવસ એક કરીને પોતાના પુત્રને ઉછેરતી હતી. કાળિયો પણ ખૂબ જ સમજદાર અને પ્રેમાળ હતો. તે પોતાની માતાને બહુ પ્રેમ કરતો. કાળિયો ભલે ગરીબ હતો, પણ તેનો સ્વભાવ શિસ્તબદ્ધ અને પ્રામાણિક હતો. તે પોતાની માતાને કામમાં મદદ કરતો અને બને તેટલી મહેનત કરતો. જો કે તેમનું જીવન ખૂબ જ ગરીબીમાં પસાર થઈ રહ્યું હતું. ઘણીવાર તેમને બે ટંકનું ભોજન પણ માંડ માંડ મળતું. તેમ છતાં તેઓ એકબીજાના સહારે સુખ દુઃખમાં જીવતા હતા. એક દિવસ કાળિયો અચાનક ગંભીર રીતે બીમાર પડ્યો. તેનું શરીર તાવથી તપી રહ્યું હતું. તેને ખાવા પીવાનું મન નહોતું થતું અને તે દિવસ રાત બેચેન રહેતો હતો. રમાના હૈયાફાટ દુઃખનો કોઈ પાર નહોતો. તે પોતાના પુત્રને બચાવવા માટે બધી જ કોશિશો કરી રહી હતી. તે ગામના વૈદ પાસે ગઈ, પણ દવા માટે તેની પાસે પૈસા નહોતા. તેણે પોતાનું બધું વેચી દીધું, પણ પૈસા ભેગા થઈ શક્યા નહીં. રમાનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તે પોતાના પુત્રને માંદગીથી પીડાતો જોઈ શકતી નહોતી. તેની પાસે હવે કોઈ આશા નહોતી. પુત્રના જીવનનો દીવો ધીરે ધીરે બુઝાઈ રહ્યો હતો. રમા પોતાના પુત્રને જોઈ રહી હતી. તેની આંખોમાં આંસુ વહી રહ્યા હતા. આ દુઃખના સમયે તેને માત્ર એક જ આશા હતી, ભગવાન શિવજી. તેણે શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીના મંદિરે જઈને પ્રાર્થના કરવાનું નક્કી કર્યું. તેને વિશ્વાસ હતો કે શિવજી તેના પુત્રના જીવનનો અંત નહીં આવવા દે. તે રાત્રે સૂતી ત્યારે તેણે મનોમન પ્રતિજ્ઞા લીધી કે જ્યાં સુધી તેનો પુત્ર સાજો નહીં થાય ત્યાં સુધી તે અન્ન અને જળનો ત્યાગ કરશે. રમાએ બીજા દિવસથી જ પોતાના પુત્રને ભગવાન શિવજીના ચરણોમાં સોંપી દીધો. તે કાળિયાને ઘરે મૂકીને મંદિરના માર્ગે નીકળી પડી. રસ્તો કઠિન હતો અને તડકો પણ ખૂબ જ હતો, પણ રમાના મનમાં માત્ર શિવજીનું નામ હતું.
તે મંદિરે પહોંચીને શિવલિંગ સામે બેસીને પ્રાર્થના કરવા લાગી. તેની આંખોમાં આંસુ અને હૃદયમાં પુત્ર માટેનો પ્રેમ ઉભરાઈ રહ્યો હતો. તેણે શિવલિંગને વંદન કર્યા અને કહ્યું, હે મહાદેવ, હું મારા એકના એક પુત્રના જીવન માટે તમારી પાસે આવી છું. જો તમે તેને સાજો નહીં કરો તો હું પણ આ મંદિરના દ્વાર છોડીને નહીં જાઉં. જ્યાં સુધી તમે મારી વિનંતી નહીં સાંભળો ત્યાં સુધી હું અન્નજળનો ત્યાગ કરીને ઉપવાસ કરીશ. રમાએ ત્યાં જ ઉપવાસ શરૂ કર્યો. દિવસો વીતતા ગયા. રમા એક જ જગ્યાએ બેસી રહી, બસ શિવજીનું ધ્યાન કરતી રહી. ગામના લોકોએ તેને સમજાવવાનો પ્રયાસ કર્યો કે તે ઉપવાસ છોડી દે, પણ રમા ટસની મસ ન થઈ. રમાએ જવાબ આપ્યો, મારો પુત્ર જ મારું જીવન છે. જો તે નહીં હોય તો મારા જીવવાનું શું કામ છે? 7 દિવસ અને 7 રાત વીતી ગયા. રમા ખૂબ જ નબળી પડી ગઈ હતી. તેનું શરીર કંપી રહ્યું હતું, પણ તેની શ્રદ્ધા અડગ હતી. આકાશમાં વાદળો ઘેરાયા અને વરસાદ શરૂ થયો. લોકોએ કહ્યું કે હવે રમા નહીં બચી શકે, પણ રમાની શ્રદ્ધા એટલી મજબૂત હતી કે તેણે કોઈની વાત સાંભળી નહીં. આખરે શિવજીની આંખ ખુલી. તેમણે જોયું કે એક ગરીબ માતા પોતાના પુત્રના જીવન માટે આટલી અઘોર તપસ્યા કરી રહી છે. શિવજી રમાની ભક્તિથી ખૂબ જ પ્રસન્ન થયા. તેમણે માતાને મદદ કરવાનો નિર્ણય કર્યો. શિવજીએ પોતાના દૂતને મોકલીને કહ્યું, જાવ અને રમાને એક ચમત્કારિક લાડુ આપો. તે લાડુ તેના પુત્રની બધી માંદગી દૂર કરશે અને તેને કહો કે આ લાડુને કોઈને પણ બતાવવો નહીં. આ લાડુમાં મારા આશીર્વાદ છે. દૂત રમા પાસે આવ્યો અને શિવજીનો સંદેશો આપ્યો. રમા ખુશ થઈ ગઈ. તેના શરીરમાં નવી શક્તિ આવી ગઈ. તે શિવજીનો આભાર માનીને લાડુ લઈને ઘરે જવા નીકળી પડી. રમા ખૂબ જ ખુશ હતી. શિવજીએ તેની પ્રાર્થના સાંભળી લીધી હતી. તેના હાથમાં શિવજીનો પ્રસાદ હતો, જે તેના પુત્રનું જીવન બચાવશે. તે ઝડપથી પોતાના ગામ તરફ જઈ રહી હતી. તેના ચહેરા ઉપર એક અનોખી ચમક હતી. રસ્તામાં તેને એક પાડોશી મળ્યો. તે પાડોશી ખૂબ જ લાલચુ અને ઈર્ષાળુ હતો. તેનું નામ હતું કાનિયો.
કાનિયાએ રમાના ચહેરા ઉપરની ખુશી જોઈ અને તેને પૂછ્યું કે રમા, તું આટલી ખુશ કેમ છે? આ તારા હાથમાં શું છે? રમાએ શિવજીની આજ્ઞાનું પાલન કરવાનું વિચારીને એને જવાબ આપ્યો કે કાંઈ નહીં કાનિયા, આ તો માત્ર એક સામાન્ય લાડુ છે. પણ કાનિયાને રમાની વાત ઉપર વિશ્વાસ ન આવ્યો. તેણે રમાને ખૂબ જ આગ્રહ કર્યો કે કેને રમા, આટલું દુખી થયા પછી તું આટલી ખુશ કેમ છે? મને તો કંઈક રહસ્યમય લાગે છે. રમા ભોળી હતી. કાનિયાના મધુર શબ્દોથી તે પીગળી ગઈ. તેણે કાનિયાને શિવજીના દર્શન અને ચમત્કારિક લાડુ વિશે બધું કહી દીધું. રમાએ કહ્યું, આ લાડુ મારા પુત્રને સાજો કરી દેશે. તે શિવજીનો પ્રસાદ છે, કોઈને કહેતો નહીં. કાનિયાની આંખોમાં લાલચ આવી ગઈ. તેણે વિચાર્યું કે જો આ લાડુ ખરેખર ચમત્કારિક હોય તો તે પોતે ધનવાન બની શકે છે. તેણે રમાને કહ્યું, અરે ચિંતા ન કરીશ, હું કોઈને નહીં કહું. રમા આગળ ચાલી ગઈ, પણ કાનિયો તેના મનના ખરાબ ઈરાદાઓ સાથે તેની પાછળ પાછળ ગયો. રમા જ્યારે ઘરે પહોંચી અને પોતાના પુત્રને લાડુ ખવડાવવા માટે તૈયાર થઈ, ત્યારે કાન્યાએ બારીમાંથી તેને જોઈ. તેણે વિચાર્યું, આ લાડુ ચોરીને હું તેને ખાઈશ, પછી તો મને બધી જ બીમારીઓથી મુક્તિ મળશે અને હું ધનવાન બની જઈશ. રમાએ લાડુને એક સ્વચ્છ કપડામાં વીંટીને કાળિયાના માથા પાસે રાખ્યો. કાળિયાને ખૂબ તાવ હતો. રમાએ વિચાર્યું કે થોડીવાર આરામ કરીને પછી તે તેને લાડુ ખવડાવશે. થાકેલી રમાને ઊંઘ આવી ગઈ. આ જ સમયની રાહ જોતો કાનિયો ઝૂંપડીમાં ધીમેથી પ્રવેશ્યો. તેણે કાળિયાના માથા પાસે રાખેલો લાડુ જોયો. તેની લાલચ એટલી વધી ગઈ કે તે પોતાની જાતને રોકી શક્યો નહીં. તેણે ધીમેથી લાડુ ઉઠાવી લીધો અને રમાને ખબર ન પડે તે રીતે ત્યાંથી નીકળી ગયો. સવારે જ્યારે રમાની આંખ ખુલી ત્યારે તે ચોંકી ગઈ. કાળિયાના માથા પાસે લાડુ નહોતો.
તેણે આખી ઝૂંપડીમાં લાડુ શોધ્યો, પણ તે ક્યાંય મળ્યો નહીં. તેના આંસુ રોકાતા નહોતા. હે મહાદેવ, મારા પુત્રને બચાવવાનો આ એકમાત્ર ઉપાય હતો. હવે હું શું કરીશ? રમાએ રડીને પ્રાર્થના કરી. રમાને તરત જ કાનિયા ઉપર શંકા ગઈ. તેણે વિચાર્યું કે કાનિયો જ આ લાડુની ચોરી કરી શકે છે. તે કાનિયાના ઘરે ગઈ. કાનિયો લાડુ ખાઈ રહ્યો હતો. રમાએ તેને પૂછ્યું કે કાનિયા, તે મારો લાડુ ચોર્યો? કાનિયાએ રમા ઉપર હસીને કહ્યું કે કયો લાડુ? હું તો તને ઓળખતો પણ નથી. અહીંથી જતી રે, નહીં તો હું તને પોલીસમાં આપી દઈશ. રમાને ખૂબ જ દુઃખ થયું. કાનિયાએ તેના પુત્રના જીવનનો પ્રસાદ ચોરી લીધો હતો. તે નિરાશ થઈને પાછી શિવજીના મંદિરે ગઈ. તે ફરીથી શિવલિંગ સામે બેસીને રડવા લાગી. હે મહાદેવ, હું પાપી છું. મેં તમારી આજ્ઞા તોડી, પણ કાન્યાએ મારા પુત્રનું જીવન ચોરી લીધું. કૃપા કરીને મને ન્યાય આપો. રમાએ ખૂબ જ હૃદયપૂર્વક પ્રાર્થના કરી. રમાની પ્રાર્થના ફરીથી શિવજી પાસે પહોંચી. શિવજી કાનિયાના પાપથી ખૂબ જ ગુસ્સે થયા. તેમણે પોતાના દૂતને આદેશ આપ્યો કે જાઓ અને કાનિયાને સજા કરો. તેની લાલચના લીધે તેણે એક નિર્દોષ બાળકનું જીવન જોખમમાં મૂક્યું છે અને રમાને ફરીથી લાડુ આપો. શિવજીના દૂત કાનિયાના ઘરે ગયા. કાનિયો લાડુ ખાઈ રહ્યો હતો. જેવો તે લાડુ તેના પેટમાં ગયો કે તરત જ તેનું પેટ ફાટી ગયું. કાનિયો ખૂબ જ દુઃખથી પીડાવા લાગ્યો. તેને કોઈ પણ રીતે આરામ નહોતો મળતો. તેનો આખો પરિવાર ડરી ગયો હતો. કાનિયાએ તેની ભૂલ માની લીધી. તેણે રમાના ચરણોમાં માફી માંગી. રમાનું હૃદય પીડાથી ભરાઈ ગયું. તે કાનિયાને માફી આપવા તૈયાર થઈ ગઈ, પણ શિવજીના દૂતે તેને કહ્યું કે રમા, શિવજીએ તારા માટે બીજો લાડુ મોકલ્યો છે. તું તેને લઈ જા અને તારા પુત્રને ખવડાવ. રમા ખુશ થઈ ગઈ. તે તરત જ લાડુ લઈને ઘરે પાછી આવી. કાળિયો ખૂબ જ નબળો પડી ગયો હતો. તેનો શ્વાસ ધીમો ચાલી રહ્યો હતો. રમાએ લાડુને કાળિયાના મોઢામાં મૂક્યો. જેવો લાડુ કાળિયાના મોઢામાં ગયો કે તરત જ એક ચમત્કાર થયો. કાળિયાના શરીરમાંથી ગરમી ઓછી થઈ ગઈ.
તેનો શ્વાસ ઝડપી થયો. તેણે આંખો ખોલી અને રમાને કહ્યું કે, માં, મને બહુ ભૂખ લાગી છે. રમાએ તેને ગળે લગાડી લીધો. તેના આંસુ રોકાતા નહોતા, પણ આ વખતે તે ખુશીના આંસુ હતા. રમાએ કાળિયાને ખવડાવ્યું, પીવડાવ્યું અને તેનું ધ્યાન રાખ્યું. કાળિયો થોડા દિવસોમાં જ સંપૂર્ણ સાજો થઈ ગયો. કાળિયો સંપૂર્ણ સ્વસ્થ થઈ ગયો અને તે ફરીથી રમાને મદદ કરવા લાગ્યો. રમાએ શિવજીનો આભાર માન્યો. તે સમજતી હતી કે ભક્તિ અને શ્રદ્ધાનું ફળ હંમેશા મીઠું હોય છે. તેણે શિવજીના મંદિરમાં જઈને પૂજા અર્ચના કરી અને ગામના બધા લોકોને પ્રસાદ આપ્યો. આ વાર્તા ગામમાં ફેલાઈ ગઈ. લોકો રમાની શ્રદ્ધા અને શિવજીની કૃપાની વાત સાંભળીને આશ્ચર્ય પામ્યા. કાન્યો પણ પોતાના પાપનું પ્રાયશ્ચિત કરવા ગયો. તેણે રમા અને શિવજી બંનેની માફી માંગી. રમાએ તેને માફ કરી દીધો.